સમાચારોમાં આગળ વાત કરીએ તો રૂપાલાના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં દિવસે ને દિવસે વિરોધ વધી રહ્યો છે. ત્યારે Amdavadના ગોતા ખાતેના રાજપૂત ભવનમાં રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં રાજપૂત સમાજ સાથે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા અને રાજપૂત સમાજને ટેકો જાહેર કર્યો હતો, જેમાં નાડોદા, કારડિયા, માલધારી અને કાઠી સમાજે ટેકો જાહેર કર્યો હતો.
Gujarat સાક્ષી છે અને આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે ભૂતકાળની અંદર Gujaratમાં જ્યારે ગૌ હત્યા, ગૌ ચોરી અને ગૌચરણના મુદ્દે માલધારી સમાજ લડત લડતો હતો, ત્યારે સૌથી પહેલાં જો કોઈ સમાજ ખુલીને ગૌ હત્યા, ગૌચરો માટે અને માલધારી સમાજ માટે લાગણી રાખીને બહાર આવ્યો હોય તો રાજપૂત ક્ષત્રિય સમાજ હતો. આજે અમે સમર્થન એટલે જાહેર કરીએ છીએ કે અમારે એનું ઋણ ચૂકવવાનું છે. ઋણ એટલા માટે કે અમારી ગાય માતાની સાથે ઘણા એને ઢોર પણ કહે છે, કોઈ પશુ પણ કહે છે. એના માટે જો આ લોકો ક્ષત્રિય સમાજ પાળિયા થઈ જતા હોય અને એમની બેન દીકરી મા ઉપર જો કોઈ આક્ષેપ થાય અને અમે અમારું ઘર પકડીએ અને અમે સમર્થન ના આપીએ, તો હું માનું છું ત્યાં સુધી અમારા જેવો કોઈ નકામો વ્યક્તિ ન હોઈ શકે. અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું અહેસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર Gujaratમાં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું. ગઈકાલે જ અમારા વરિષ્ઠ આગેવાન પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પણ આ વાતનો જાહેરાત કરી છે. આજે આપના માધ્યમથી સમગ્ર લોકો જોડે ચર્ચા કર્યા બાદ માલધારી સમાજ ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે.
તો અમે બી સ્ટેટ કુટુંબમાંથી આવીએ છીએ અને રજવાડાઓ તો અમારા બી હતા. તો આ નિવેદનથી અમારી બેન દીકરીઓની બી લાગણી દુભાવી છે. તો સમસ્ત પૂજા પદ્ધતિ ભલે અલગ હોય પણ અમે બધા રાજપૂત સમાજ બધા એક જ છીએ. તો સમસ્ત રાજપૂત સમાજ સાથે આખો અમારો મોલે સલામ ગરાસિયા સમાજ 8 લાખ વસ્તી સાથે છે.
આજે કોઈ સમર્થન છે એ કોઈ વ્યક્તિ માટે નથી, કાંઈ લેવા માટેનું સમર્થન નથી અથવા તો લેવા માટેનું કામ નથી. આ એક સંસ્કૃતિ ટકાવવા માટેની વાત છે અને એમાં બધા લોકો જોડાઈ રહ્યા છે. એ અમારી માટે આનંદની વાત છે, સારી વાત છે. અમારી સાથે આપણા મોલેસલામ ગરાસિયા સમાજના યુવા પ્રમુખ શાહિદભાઈ અત્યારે જે વાત કરી એમનો સમર્થન આપ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર સંકલન સમિતિ વતી. Gujarat ની પ્રજાને પણ વિનંતી છે, સમગ્ર ક્ષત્રિય સમાજને પણ વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ ભારતીયની એકતા માટે અથવા તો કોઈ પણ બીજું ડિસ્ટર્બન્સ ખોટી રીતે ન થાય, એવી રીતે નુકસાન ન થાય એ પણ આપણે જોશું અને લડત પણ કરશું. અને સમગ્ર સમાજ આપણી સાથે જોડાઈ રહ્યો છે, પ્રબુદ્ધ વર્ગ જોડાઈ રહ્યો છે, એ આનંદની વાત છે. એ બધાનો પણ હું આ તકે આભાર માનું છું.
ક્ષત્રિય સમાજ સાથે વિવાદમાં આવેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ